ઈદ ઉલ અઝહાને અનુસંધાને જિલ્લા પોલીસ વડાએ સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આગામી બકરી ઈદ નિમિત્તે કોઈ કાયદો અને વ્યવસ્થાની ચકાસણી કરવા જિલ્લા પોલીસ વડાએ એલસીબી, એસઓજી, ગંગાજળિયા પોલીસ તેમજ અન્ય ડિવિઝનની પોલીસે શહેરના લઘુમતી સમાજના વસવાટવાળા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આગામી સમયમાં ઈદ ઉલ અઝહા તહેવાર અનુસંધાને ભાવનગર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની ચકાસણી કરી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી પ્રજા વચ્ચે પોલીસનો ભરોસો કાયમ રહે તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવેલ ફૂટ પેટ્રોલિંગમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, ડીવાયએસપી ઘોઘા રોડ ગંગાજળિયા તેમજ અન્ય પોલીસ મથકોના P S I, P S I, P I, L C B, S O G, P I તેમજ પોલીસ સ્ટાફ, હથિયારધારી તેમજ બિન હથિયાર હથિયારો પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસ જવાનો દ્વારા શહેરના બાટન લાઇબ્રેરીથી સાંઢિયાવાડ, જમનાકુંડ, ભીલવાડા, ભૂતના લીમડા, વહોરાવાડ, નવાપરા સહિતના વિસ્તારો ફરી સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. વિસ્તારમાં લોકોને પડતી અગવડતાઓની સ્થાનિકો અગ્રણીઓ તેમજ લોકો સાથે ચર્ચાઓ કરી તેમની સમસ્યાઓ ઉકેલવા ખાતરી આપી હતી.
બે હજાર પચીસના રોજ બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવનાર છે, જે અનુસંધાને ભાવનગર શહેરના જે મુખ્ય મસ્જિદ વિસ્તાર છે, જ્યાં મોટી સંખ્યામાં મુસલમાન ભાઈઓ નમાજ માટે આવતા હોય છે, એવા તમામ રૂટ ઉપર આજે ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી તથા તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ, પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ, જિલ્લાની ક્વિક રિસ્પોન્સ ટીમ અને એલસીબી અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે એક ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરેલ છે. ફૂટ પેટ્રોલિંગના રૂટમાં તમામ મોટી મસ્જિદ આવરી લેવામાં આવી છે, જેથી કરી આ વિસ્તારમાં આવતા તમામ હિન્દુ અને મુસલમાન ભાઈઓને મળી શકાય અને જે કોમી એખલાસનું ખૂબ સારું વાતાવરણ ભાવનગર શહેર અને જિલ્લામાં છે એને વધુ મજબૂત બનાવી શકાય. સાથે સાથે આજના પેટ્રોલિંગમાં મુસ્લિમ સમુદાયમાંથી સમાજના અગ્રણી નેતાઓ પણ આમાં જોડાનાર છે. આ સમગ્ર ફૂટ પેટ્રોલિંગ પૂરું થયા બાદ એક શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરેલ છે, જેમાં હિન્દુ, મુસલમાન અને વેપારી અલગ અલગ પ્રકારના નાગરિકોનું આજે એક શાંતિ સમિતિનું આયોજન કરેલ છે.